મારી વાડી તો જો કેવી સોઢાની વાડી ના, હા હા જમીન કેવી છે. આ જમીન કોની હશે આ વાડી? આમ જો મને તો આ વાડી જોઈને તો એમ થાય કે આવી આપણે જમીન હોત તો કેવો ફેર પડે. ઓહો હો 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 હો, મારી વાડી. હા હા હા, મને તો આ જમીનનો બહુ શોખ થાય, પણ આ વાડી મારી હશે કે નહીં? હાલ આમ હાલો જો, આ તો આ બધે આમ જો રીંગણી ટમેટી કેવી વાડી છે, આમ આગળ જોવું હાલ. ઓહો હો હો, આમ તો જો એક દીના સમય આ વાડીમાં કઈ નતું, ના વાડી લીધા પછી આ કોકે ગમે એને લીધેલી લાગે, ને કે આવી વાડી હતી જ નહીં આ.
લે સુરા,
એલા કાકા ભડકાવી દીધો તે તો મને. એલા
ભલા મણા તા વાડી તારી હે,
વાળી હું તો સાથે સાહેબ બે વાવું વાહર ખાવા.
બહુ મોજ આવી જાય એવી વાડી.
હા ટમેટા ને બમેટા ખાઈને આવીને ડબ્બા જેવો થઈને પછી હાંજક નો ઘરે આવેલો જવું.
ઓહો, આ મોજ આવે એવી વાડી બનાવી નાખી મજા હો સુરા તે તો.
મારી નથી વાડી એલા, વાડી ઓલા ગોવિંદ ભરવાડની.
તો અતાણે આપણે ઓલી સેવા કરતા તે ગોવિંદ ભગત.
હા ઈ જો દાણા નાખતો ચકલા ને આ તે ચૈન ને બૈણ બધે પૂરું કરતો,
હા માયદો સેવા એ નહીં કરતો.
સેવા કરતો. એટલે કાકા ભૂખા માણા હોય તો અહીંયા નીકળે તો ખબર પડી જાય કાંઈ ભૂખા હે આવડાય તો તરત જ રાંધીને દી આવે. કાકા
આ તો આપણે જ રહી ગયા આડી અવરી આડી અવરી વાતો કરે, ભૂખના ભાતે આપણે થઈ ગયા ને મજા. આમ તો ગોવિંદ ભરવાડની જમીન તો જો, મને તા મને એમ બહુ મજા આવે. મેં કીધું આ તો ઢોરા ઢરિયા એક દીના સમય હતા વાડીમાં,
આમાં નકરા પાણા હતા,
નકરા પાણા ને આ વાડી આ જમીન કોક લે તો ખેડે એવું નતું.
પણ મહેનત એટલી કરી એ તને ખબર હે? આમાં તો કેટલા હિટાજી હાલતા, કેટલી ગાડીઓ હાલતી, માપ બારી ગાડીઓ હાલતી.
ના ગમે તે ભગવાન કે ઉપરનો દયા હોય તો દાવી થાય ને ભલા માણસ સેવાના ફળ મળે ગમે એને.
દયા હોય તો જ થાય ને, તારા ગોળે હોય કોઈ લઈને દેવું જ નથી, શું થાય?
ન થાય આપણે હે ને, આપણે તો બધા મારે તો ભલા માણસ એક ટાઈમનો લોટલો નથી હોતો.
હવે રોટલો તો હોય પણ તારે રખડવાનું જ રીતે હોય, કોકના હરિયું કરવા જ ઉપડી જાય.
એટલે હરિયું નથી કરતો, પણ આ તારા મારા જેવા વાદે સડીને હું આવ ભૂખના ભાતે થઈ ગયો.
પણ ક્યાંક ધંધો કરાય, ધંધો આવી હરિયું કરવામાં કઈ ન માલ. હા અમે જો શાંતિથી બેઠા હે કઈ ઉપાધિ?
આ ગોવિંદભાઈ મળવું પડશે હો ભગતને માદ્યું કે આ કેવી રીતે.
કોકની આખી પાછી કરવામાં ધરાતા ને
પણ એ તો આ પાછી તો આપણે કોઈ નહીં કરતા નહીં, આપણે તો જે કરતા પણ આપણે
તો પણ એક કામ કરીને તારે આ બધું કરવું હોય ને તો ગોવિંદ ભરવાડ આગળ જા અને સેવા બેવા કરીને ઈ છે કે આમ ફરવા ગયા હતા.
ફરવા તો ગયા છે. હા
મેળો હતો આપણે ઉજ્જૈન કુંભનો, અહીંયા કાકા આપણેથી જવાય?
હા, કુંભનો મેળો. ના સાચી વાત,
આપણે ભૂંડા ટંકનું લાવીને ટંકનું ખાતા હોય. અહીંયા કુંભનો મેળો કે અહીંયા મેળો, ઘરે છોકરાનો મેળો કરવો કે ઈ કરવો?
ના એ સાચી વાત ને આપણે તો હા હા આમ તો આ બધુંય
અહીંયા મેળો મેળો કરવા જઈએ અહીંયા મેળ નો રે.
નો. અરે મારે એલા એવું જ થાય હે, લાંબા તેને લાંબા તેડ જવાનું હોય તો ભાડું નથી હોતું.
ઓલો કેતો હતો કે બૈરાએ માર્યો તો ને ક્યાં માર્યો?
કોણ કહેતું મને કાકા બૈરું મારે?
હવે ઓલો ગોપલો કેતો કે ઢહડીને માર્યો કે કામ ધંધો કઈ કરતો નહીં કે બૈરું કે રોટલા વિનાનું આટા મારે અને આવીને ખાવાનું માગે.
ના
કે કે ઢહેરતી હતી કે હું જ્યો ત્યાં મૂકી દીધો તો કે રહી ગયો કે નક્કી હજી મારે.
એટલે એ બધા ચૌદશ હોય એને ક્યાં ભાઈ આ તો એક આપણે
અરે પણ કાકા આખા ગામમાં વાતો કરે, આબરૂ ના કરે હે ભલા મારા તો કઈ કેતો જાય ને.
ના એ ખોટી વાત ઓલા ભૂરા, એ હોય જ નહીં સુરા. આ તને કોઈ ગમે તે રહ્યા ને તને ચાવ્યું ભરાવતા લાગે, મને મારે કોઈ ધણીને બૈરું મારે કોઈ દી
મેં તો હું તો માનું નહીં, મેં કે એ થોડોક માર ખાય. અરે કે માર્યો કે
ના ભાઈ ના. એ તો મને ઓલું ટસાક્યું ટરી ગયું તું ને એટલે થોડાક દી ટેકે ટેકે હાલતો તો તેને એમ કે આ ભાભીએ માર્યો લાગે છે.
એ તો મને કેતો બે બે ત્રણ હું જીવો તો ભાઠા વારી એ લીધા.
એટલે ઓલી ખડની ગાહડી ઉપાડીને એક ડોબું લીધું હે.
એવું હે?
હા ખડની ગાહડી ઉપાડીને આવતો
પણ તું જાય જોઈજે કોકના શેઠે સરતો ની ઝાટકા ફાટ દઈને ઉપાડ લે.
જાય કે નહીં, ઓલી ખડની ગાહડી ઉપાડી અને લઈને આવતો તો ઓલો ધોરિયો આવ્યો, એમાં પગ સટકી ગયો તા મારી ઓલી સટકી જાય કમર.
એલા શેની શેની કમર ભાંગી ગઈ?
આ ઓલો ભારો ઉપાડી આવતો ખડનો તાની કેળ ભાંગી જાય.
કમર નથી ભાંગી ને બાપ માર્યું હે.
માર્યું હે ને જો આજ કેતો તો પૂછ કેવા વાળો કેવા
માર્યું હે, લે માર નજરે જોઈ લો લે.
સાચું એલા નો આય નો કહેવાય નો કહેવાય, આને બરધિયાનથી ખબર ન પડે.
વાળો આ એલા ભૂપતા સાચી વાત કે ખોટી વાત કઈ કેતો?
અલા હાચું હકીકત માર્યું લે. ઓલા બાયણો બાયણા ડેલી જે રે ને હું તો પછાડ્યો તો.
હા આમ કરજો જોવા દે તો
એલા સોયણો બગડીલો હે, સોયણો બગડીલો હે,
અલા
બગડી જ જાય ને જા.
આબરૂ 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 ના કાઢો એલા, મારી આબરૂ ના કાઢો.
ના તું જો તું જો હકીકત હે. હા હા માર્યું જો જો
આ કારો મહેશ વાહો એ મોટી મોટી હું કરે છે કાકા, બૈરાનો માર ખાધો.
એલા બૈરાનું ને તારે ઉઘાડી નો કરાય, ભાઈબંધ ને ઉઘાડી નો કરાય.
ઉઘાડી તો ભાઈ હોય તો કેવાનું.
તે મારી કઈ રીતે ખબર હે પેલા
તાલા આ તાલારાને કઈ ખબર નથી પડતી. આ જો કઈ દીધું બધું, હવે મારું આ કેવું.
એને એને કીધા જેવું નહીં ને ઝાટકિયા ઉખેડી નાખ્યા જો કેતી કેતી બૈરા એ તો કહી દે આવીને.
હા તો એટલે તે
હું એને કહું ને પૂછું ને એ કે આ હું ટાઈલ થઈ ગઈ કે છે બૈરા ઝાટકિયા કાઢી લીધા.
હું તે દી જ્યો ને તે ઊભી ઊભી આમ કરીને ઊભી થી આમ કરીને આમ કરે તા બાલ ખેંચ લે, આમ કરે આમ કરે તા બાલ ખેંચ લે.
હા તો એ તો કહી જ દે, તું કેતો ને મોટી મોટી ઠોકે.
તે હું ભારી ગયો ને એક દી ઈ આવ્યો હશે ને મને ભારી ગયો.
હવે આ કે હે આ વાડી કોની હે કે મેં કીધું ગોવિંદ ભરવાની.
પાછું. એલા કેવું ઉપાડ્યું ખબર? આમ ઘરમાં તો બાયણામાં આમ બાયણા હોતે જો આ જાણે ઓલો આપડા પ્રહલાદ ને ઓલા કેવો હતો ઓલા ને એને આમ ઉપાડીને આમ નાખ્યો.
હું લગ્નમાં ગયો તો પાંચ હાથ બૈરું પૂરું. મેં કીધું આમ તો માર ખાવાનો.
હજુ ઉઘાડી નો કર, હજુ ઉઘાડી નો કર, તને ખબર નો પડે. આ આખા ગામમાં ચૌદશ છે પાછી આખા ગામમાં મારું ઉઘાડી કરશે. એટલે કાકા કોકનું ઘર હાલે મારું બૈરું કાઢશો તમે.
એટલે હું તો કેવાનો તો કહી જઈશ ભાઈ ના આપણે પેટમાં પાપ નથી રાખતા, સાચું હગા બાપ ને કહી દે.
પણ અમને સ્વરૂપા જે આપણે નજરે જોયેલું એ જ કહેવાનું હોય ને.
પણ સુરા નો કોઈને કહેવાય, ભાઈબંધ નું ઉઘાડી નો કરાય.
હું તો કહી દેવાનો, હું કહી દેવાનો. તું મારા સામે મોટી મોટી ઠોકતો હતો ને તો તો પાથરું કહી દઉં તો મને મારી લીધું એમ.
એટલે ગાડી આતી બાપ એ એમ કહેવાય કે થોડું કહેવાય મને બૈરાએ માર્યો, ઘરનું બૈરાને ઉઘાડી કરાય.
હવે આ ગાડી વારીના દીધી હારી પૈ તારો હો બાપા. જા જા હવે કારા મોઢારા.
એટલે તમે ન કરો અમે તો કરી ને.
ભાઈ તમે ભાઈ એક જ છો, તમારી હારે રહ્યું ને આમ આમ તો બેવાન. અને આપણે હું અમને કાંઈ લાવીશ, સ્વાઈનો થોડોક બગડી ગયો ધોતો આવું.
આ પણ નીકળ કારા મોઢારા ગોવિંદ ભરવાડ બેરો જઈને બેસ ક્યાં કકલ મઠા આવે તને કઈક બુદ્ધિ.
હવે તમારા ભેગું ન બેહાય, હાવ નકરા જા હવે અહીંયા ઉઘાડી કરે.
નકરા ગપ્પા જ મારતું હશે, માર્યો હોય તો સાચું નથી બોલતું. નીકળ.
વાહ,
આ ભૂપતભાઈ આવા ને આવા ધોઈડા આવે કાંઈ.
પટ્ટીઓ પાડી દીધો લે.
કોની વાડી હે ના તો હારી વાડી હે, મેં ભેંસ બાંધી હે, લેવા ગયો તો કેડ દુખે હે. તેથી તમે કીધું કે કઈ મારતો તો મારે માનતો નતો, ખોજવાડી દીધો.
આ તો આ તો હું પહોંચી આવ્યો, નકર તો વારો સડી ગયો તારે.
માને જ નહીં આ, માને માને નહીં. આ ગોવિંદ ભરવાડ આગળ મોકલો, અહીંયા જઈને તો કંઈક આને બુદ્ધિ આવે.
હા,
છોકરા નાના હે અને બિચારી બાયડી રાયડું પાડે ભૂખી. હવે કહીશ કે આ જઈને સીધું ખાવા બેસી જાય કે થોડોક ખાવા દઈ દે, વયા વયના કામ કઈ કરવું નહીં.
આને હાથે રાંધવું પડે.
પાછો મને કે મારે આવી કે વાડી બાડી કે લેવી છે મને કે.
એટલે હાથે રાંધવું પડે એને.
એટલે મેં કીધું મારી એ વાડી નથી, હું હવા ખાવા આવું આયા. ગોવિંદ ભરવાડ આગળ જા. એ સંતો ભેરો કામ છે, મેળામાં ગયો હતો ને તો અહીંયા પૂન કરીને આવ્યો હે તો અત્યારે સારું બિચારા. આમ તમે જોવો ખરા, વાડીયું બાડીયું ટમેટી બમેટી કોબીજ ફુલાવર હરગવો,
જે સારું કરી નાખ્યું.
તો એને એની આગળ જવાય, આપણી આગળ આવે ખોટું બોલો. અહીંયા જઈને આ કાકો ખોટું બોલશે.
કોક સંતો ના એના આશીર્વાદ ફળી ગયા ને
હા, એને કોઈક સંતો ભટકી ગયા હતા ને, એ જુનાગઢ થી સાધુ આવ્યા હતા, નકે આને ક્યાં ખાવા રોટલો નતો કરે.
એ સારું.
એ એક ટાઈમના રોટલાના નતા લો. હા, સવારે હે ને બપોરે એક ટાઈમ ખાતા, હાંજે ન ખાય, સવારે સિરાવે નહીં. બપોરે એક ટાઈમ એ ફૂકા ફૂકા ખાઈ લેતા.
એમ
હા, અને માગવા તો જઈ ન હોય કે કોણ માગી, એક તો હારા લાગી.
માંગે નો.
પણ રોતો જતો હતો ને પણ સેવા કરતો જતો હતો, ચકલાને દાણા નાખે ને. એને આમ ભક્તિ તો હતી જ, પણ કોઈ રસ્તો દેખાડવો નતો. એક દી જુનાગઢથી બાપુ આવ્યા ને, એને ઘરમાં કઈ નતું તો પ્રસાદ લઈએ ગામમાં જઈને દુકાને ઉસીતા ઉધારે કરીને જમાડ્યા જમાડ્યા.
હમ બરાબર.
બાપુ આશીર્વાદ દેતા ગયા એને કે તું હે ને
એ બાપુનું સેવાનું ફળ આને મળ્યું છે.
હા સેવાનું મળ્યું.
વાહ, સરસ સરસ. તો આપણે ગોવિંદભાઈ મળવા જવું પડશે
ના આપણે જવાય કઈ, માણા બહુ રેડી માણા, અરે બુદ્ધિશાળી માણા અને અને ભલો માણા બહુ.
એમ તો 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 એનો થોડોક લાભ લેવા જઈ થોડોક.
જવું જોઈએ આપણે. હા, એના આગળ શીખવા જડે કંઈક આપણને.
હાલો હાલો.
એ રામ નાર મોકડા મારા રીએ રમતા મેલા રે, આજ રામ નાર મોકડા, એવા રામ નાર મોકડા મારા રીએ, એ મારા પ્રભુએ રમતા મેલા રે, આ રામ નાર મોકડા વાલા રામ નાર મોકડા.
આયલા મીઠા લીમડાનો ઓર્ડર આવ્યો હે, લીમડો લઈ જાવો હે. નાનો પડશે નહીં ને, આમ કાપી લેવાનો છે. એલા આ ભટકો ક્યાં જાય? એલા હે ભટકા, સીની કા જા સિલા?
એટલે એટલે શું
આ મીઠા લીમડાનો ઓર્ડર આવ્યો ને તે લઈ જાવો હે. બરા તું ક્યાં ભાગ્યો આમ?
તો મેં કીધું આ જાઉં આમ ગોવિંદ ભરવાડ પાસે જાવું હે ને.
હા વાત કરીને ભૂંડા, માંડીને વાત કર, માંડીને વાત કર તું.
એટલે એમાં એવું હતું, હું આવતો હતો ને ઓલું ટસાક્યું ટરી ગયું, તે થોડાક દી ટેકે ટેકે હાલ્યો ને મારો દિયાનો કે ભાભીએ માર્યો, ભાભીએ માર્યો, આખા ગામમાં ફજીતો કરી નાખ્યો. ભૂંડડા જેવા ભાઈબંધ હે મારા દુશ્મન હે
આટલી બધી ભૂંડા વાત કરાય?
કરાય. આ
આ ભાઈબંધ નો કહેવાય. આ એલા યાર તું કે છે સાચી વાત, ભોંડડા છે આ યાર, આ સમજે જ નહીં યાર.
હા ચોખા બરધિયા જેવા હે આ હરિયાને મને તો આ ગધાડા જેવા લાગે, આખા ગામમાં ફે ફે કરી નાખશે. તને કીધું તું?
ના એલા મને વાત તો કરતો જ તો કે ઓલો ટસક્યું કરી ગયું ને આમ ને તેમ કે એની વહુ કે એની માથે પડી છે ને એવું કે
અને પાછો આ ઓલો હું કે પોદરા ભેગા કરતા કરતા ઓલો પગ સટકી ગયો ને તે ઓલો સોયણો થોડોક બગડી ગયો ને માયદો કે લે હંગી રહ્યો, હંગી હંગી રે કોઈ.
એમ કોઈ કોઈ હંગી જાય. આ યાર ભાઈબંધ નું હલકું કરાય આવું, આ સમજે જ નહીં.
હા હા આવા નવા ભાઈબંધ, હા ભાઈબંધ ને હાલો જાવ વાડી આપણે ગોવિંદ ભાઈ પાસે જાવી, એને બહુ વાડી મસ્ત છે તમારે જેવી ને જેવી, આમ જો લીલી સેવા જેવી એના મારે ગમે તે કર્યું હોય કે ચોરી કરે શું કરે ના કે વાડી કેવી બનાવી નાખી છે.
હાલ આપણે જવું હે ને એની વાડીએ, હાલ ને જઈ. શું વાત કરે, હું તો હમણાં ત્યાં જીવ્યો નથી લા.
અરે ભલા અત્યારે મોટો શેઠિયો બની ગયો, મોટરું બધે.
હે આ તીમાં જ મજા આ ભાઈબંધની ગણતરી હવે મૂકી દીધી બધી.
હા કે મેં
આ તીમાં જ તને હલકો પાડવા હાટું કરતો લાગે આ બધી.
હા તે હાલો આપણે ગોવિંદભાઈ પાસે જાવી, સલાહ લેવી શું હતું આ સિને એના આગળ આવ્યો હે એ તો આપણે જોવી.
હાલ હાલ જોવું જ જોઈએ ને ભલામણા, આપણે હજી અહીંયા ત્યાં પડ્યા છીએ.
હા આપણે તો આ પહેરવા લુગડાય નથી હોતા એના માજે અત્યારે વધતો જ જાય.
હા
આવા તુર હાવ જીણિયો મારા હરિજન વિરલે જાણિયો, મારા સંત વિરલે જાણિયો, આવા તુર હાવ જીણિયો. રેતી માવા ખાંડ વેરાણી એને પકડી લાવે કીડીઓ, એને તાણી લાવે કીડીઓ, આવા તુરે હાવ જીણિયો મારા હરિજન વિરલે જાણિયો, મારા સંત વિરલે માણિયો, આવા તુરે હાવ જીણિયો વાલા, આવા તુરે હાવ જીણિયો.
એટલે ગોવિંદ ભગત તો હાર્યા, માતાજીની સેવા કરે છે જો.
હા એલા સેવા કરે જ છે, ભગત જ છે યાર.
હે જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, આવો આવો,
એ જય ગિરનારી,
હા હવે જો આ તો મેં જો ગોવિંદભાઈ
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ગોવિંદભાઈ પાસે જાવી અને શું શું કુંભના મેરે ગયા અને આ
શું કે ભટકા ડોહા? હા મેળે જઈએ, આવો દર્શન કરીએ, સ્નાન કરીએ.
મેળો કરી આયા એમને
હા,
મેળો કરીએ એમને કરે.
સ્નાન કર્યા કે નહીં?
ત્રિવેણી સંગમમાં ત્રણ નદીઓ છે, ગંગા, જમના, સરસ્વતી જ્યાં વહેતી હે ને અહીંયા જઈને ઠેઠ આવ્યા.
હે
હા, ગંગાજી લાવ્યો હું ગંગાજળ ભરીને.
પછી માટલી એક નાખીને એક સિંહ ખાલી કરીને બધાને કરશું કરશું દઈ દી. હું બધાને ભોગી જાય ને, સમજ્યા?
ના ના એ સાચું. હા
આમાં શું સાટ નાખવાની હોય, મને કેમ કહી દે કેતા ને કે સાટ નાખવાથી જો શુદ્ધ થઈ જતા હોય તો એને
હા હા.
એ રામ રામ ડાયરા ને
હું લેવા. રામ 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 સુરભા ડોન, આવો આવો આવો.
એ રામ રામ ડાયરા ને.
સારો ડાયરો જામી ગયો.
હા, બધા આવ્યા છે પડા લઈ લઈ.
આયા જો આયા કારા ફોડારા આયા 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 મારી આબરૂ ન કાઢે તો હારો.
આ શું આ ભગત ને પૂંછડી કરી છે
હવે ભેગા થવા આયા ખોટા તમારે તો પાછો
એટલે
કરવા કારા કામ ને.
તમે શું આયા આયા હો?
અમે તો આવી જ છીએ,
ભગત નો ભગત નો સત્સંગ સાંભળવા
એટલે એમને આ એ આ ભગત ને ભેગા થવા જ આવ્યા છે.
કુંભમાંથી આયા હે જઈને તો કીધું.
હે
હા,
શું કે સુરભા ડોન
સારું સારું. શું જીયા તા, દર્શન કરી આયા?
તમારે? હા, સાધુ સંતોના દર્શન કરીએ, ત્રિવેણી સંગમમાં નાઈ આયા.
સારું કહેવાય, અમારે તો ટેમ જ ન
અમારે તો
ના જાજા વર્ષે આ બાર મેળા ભેગા થાય ને ત્યારે એકસો ને બેતાલીસ વર્ષે વારો આવે આ
જડતો.
એમ તો તો જીયા જો કે આપણે કેદી જઈશું?
કુંભનો. હા, હા, બાર મેળા થાય ત્યારે જી આવ્યા, ગુરુ મહારાજની દેન હતી, જી આવ્યા.
આપણે જવા ટાઈમે
હું
આપણા ભાગમાં જ નથી કઈ જાય એવું. શું
એટલે મારે તો કુંડા જવાનું જ હતું.
અરે એવું નથી સુરભા, આ તો હુકમ થઈ ગયા ગયા રગે.
અરે મારે તો નક્કી જ હતું, પણ મજા અચાનક એવું થયું ને કેન્સલ થઈ ગયું યાર.
ગોવિંદ ભગત એક કામ કરો, આ બધાએ કોઈ જોયું નથી.
હા ભાઈ,
આજુ ફેર હવે મેળો આવે ને, હવે તો કેટલો ટાઈમે આવશે, નકર બધાને લઈ જશે.
ના ના કેટલો ટાઈમ નહીં, આ આવી શિવરાજ મોટા શિવરાજ ના દી જી આવી જુનાગઢ, એમાં શું
જુનાગઢ નો ને ઓલો નથી કર્યો અમે.
તો એ પછી આડા દીએ જઈ અત્યારે
જુનાગઢે જાવું, જુનાગઢે ન જઈએ ને કોઈ
એટલે આ જુનાગઢે જવાની તૈયારી કરી, પણ આ મેળામાં જવું તું આપણે, પણ આમાં એવું થયું યાર.
આવ્યા હોય તો એટલે જુનાગઢ પતી હાચી હાચી આપણી સંસ્કૃતિ શું હઈ જ આવડે નથી ખબર. સાધુ સંતો વિના તમારો ઉધાર જ નથી.
કઈ શીખો કે
હા
સંતો જોવા ચા મળે સાધુ સંત જુનાગઢ.
એટલે આ ભગત એ તમારી વાત સાચી હે.
હા, આપણે તો ખોટા પૈડામાં કરી ગયા સંસારના, સમજે? બાકી અસલ જે જોવું હોય ને તો એ જુનાગઢ અખાડામાં જવું પડે.
આને જરાક થોડીક શિખામણ દ્યો.
એને લાગી જ જઈ હવે આવી સીધો ભેગે તો લાગ્યો એથી કેવું.
તારી વાત કરીને તારી
બસ જો આ બેની આગા પાછી જ મેલતા નથી.
આ મારી દુખાડી કરવી, મારી દુખાડી કરીને એમ તે
આ દુખી જ આમાં હે, એકાબીજાની ગોદડીમાં દુખી, આ દુખી તમે બે તીમાં હો.
હું તો આ ભેગો થવા આવ્યો, આ ભેગો થા.
એ ઈ ચકલાને જૈન નાખે ને તું તો બાવરા કાપી નાખે, બે હવાની ડાયરું ભાંગી તે કાકા.
પણ પણ આપણે ભારા વેચીને તો ખાવી હી ભલા માણા, ભારા ન વેચી તાવડી માંથી પડે ઘરે તાવડી
કઈ ન પડે, આમ ધ્યાન દે,
એ ધ્યાન જ દઉં. આ એ હું આ એ પૂછવા આવ્યો ભગત ને કે આ કેવું કરું, સેવા મારે કરવી હે. તા તમે ચૌદશીઓ અહીંયા આવી ગયા મારી ઉખાડી કરવા. નતો કહેતો સગના
આવી જાય.
હા કેતો તો
આપણે હું આ તને હાલો જાતો તો
આ બટકો મને કેતો જ તો, મને કે ઓલો આવશે ને કે ઈ મને કીધું હે ને કે જાઉં કે ઈ આવશે ને એટલે કે મારી સામું જ જોઈશે તને, એટલે મને હેને રેવાય છે નહીં કે.
એલા ભાઈ હવે એલા સાચું તો કેવું પડે અમારે.
હા
આ તમે ઓલી કરો કે હું કરું?
પણ એ ભટકા ડો, હા ભાઈ, હા ભાઈ, એ સુરભા સાંભળો,
હું
હું તમને એક માંડી માંડીને વાત કરું.
હું હા
આ રહ્યો ને, આ પૈણીને આવ્યો ને તેદુનો માર ખાય, તેદુનો પૈણીને આવ્યો તેદુનો માર ખાય. એ ખરીના બે કટકા ન કરતો.
જુઓ આખી પાછી કોણ કરે હે?
એ સુરભા જ કરે, તારું ધોવા એને પાપ ચડશે, તમ તારે ભલે કરતો કરવા,
કરે હે ને?
હવે નાના નાના છોકરા હે, એનું શું તારે કરવાનું હે?
હવે તો
એ બટકા, પણ તને નથી ખબર ઈ જે સુરાભા કે હે ને ઈ તને નથી ખબર, ઈ વાત સાચી છે.
મહાજનમાં મૂકવા હે?
તું ભલામણા કહેશ કે તાવડી હે ને
કામ નો કરતો હોય તો તું પાછો ખોટો ભટકા ડો, કામ તો
ખાલી કઈલા ભલામણા કઈક કામ કર તો કઈક આગળ થાય.
હા છોકરા જવાન થઈ જાય છે કાકા.
એની વાત સાચી છે બુંડા, તને એને સમજણ નથી.
પણ આપણે
અને એ હુંય તને કહું, એ સુરભા કહે ને કે કામ કરવું પડે.
તોમલી મગજ નો હાવ તોમલી મગજ નો જાણે કઈ ઝટકા જ મારતો હોય નકરા. સાચી વાત કહું તો સાંભળતો નથી.
પણ એલા ગમે એમ કરીને છોકરાના પેટ તો ભરવા કે ન ભરવા, તું દઈ જા હાલ હું હવે તું કેવી કરું હવે, મારે મજૂરી તો કરવી પડે ને.
હવે તું ભૂંડા જાવ અહીંયા રખડતો હોસ ઘડી કોઈ ઓલી સિટીમાં ઓલી સિટીમાં ઘરે શું દેસ તું?
સિટીમાં તો બધું કરવું પડે,
તું મારા હામો બોલ મારે નકામા એ ખેંચી લઈશ હું.
પણ તાણે હોય તાણે નકરો મારી જાવું. આ આ અત્યારે આપણે વાત શું કરવાની?
એટલે અહીંયા બૈરાનું માર ખાઈને આવે ને અહીંયા મને જોવા મારે.
એટલે આ શાંત થાવ ને યાર, ગોવિંદભાઈ ને સાંભળો ને યાર.
આપણે આ કુંભના મેરાનું
એલા
હવે એમની વરાયડું કાઢવા દ્યો.
વિચાર્યા.
આ કોઠા કીધું ને ઠેલવા નથી, સમજ્યા?
ના ના સાચી વાત છે ભગત ની, ઘડીક વરારું કાઢી જ લેવા દો હવે.
આ ભાઈ ક્યાં ખા ભાઈ, અમે સલાહ સલાહ લેવા આયા,
હમણાં બે ટાટા પડી જવાના, બાજવા દ્યો પેલા.
સલાહ લેવા આયા.
આપણે ચાલશું ને એમ બહુ તતડું ખાય આ નિયમ હે.
હા તો પેલા મારી સલાહ લે.
તારી સલાહ લઉં તો તો હું બૈરા વિના નો થઈ જાઉં, બૈરા વિના નો. હાથીમાં ગોવિંદ ભગત પાસે આવ્યો સલાહ લેવા.
એ તો જુનાગઢ ભેરો થઈ જાય છે, બૈરા વૈના નો થઈ જાય તો અહીંયા લોહી પીમાં મારું.
તમે આ વાંઢા હોય એટલે બીજાને વાંઢા ન કરે, વાંઢા ન કરે.
વાંઢો કે માં કુંવારો કે હાલી નીકળો હો.
હવે આપણે વાત, હા ભાઈ આપણે શું વાત કરવા આયા? અમને સલાહ થોડીક લેવા દે કુંભના મેરાને.
હાથે લે સલાહ લે. આને કઈક હાથ બાથ મૂકો માથે, આર્યો કે ભક્તિ ભક્તિ કરે.
હાથ મેલવાના ન હોય, હાથ મેલવાના ન હોય, લાગી જાય ને એને તલવારમાં લાગી જાય. બાકી તલવાર્યું ન લાગે. અને ઘા કરો તો તલવાર્યું ન લાગે. જો લાગી જાય ને તો તલ વાયરમાં લાગી જાય. તલ જેટલો પાટ હોય ને.
આ તો ભલામણ આ કઈ વેચવાની વસ્તુ નથી. આ તો ભક્તિનો એક ખાલી દોરો તમારા મનની અંદર ઉતરી જાય ને તો તો જિંદગી તમારી બહાર ઉતરી જાય. ભૂંડા હું વાત કરો, તમે બે તમારામાંથી ને નવરા નથી થતા, અમારી વાત ભગતની ન માનતા.
નાવાની જરૂર નથી, સમજ્યા? નાવાની કઈ જરૂર, મન ચોખ્ખું રહે ને તો બધું ચોખ્ખું છે.
તમે બે બોલ બોલ કરો, ઓલો મને કે ઓલો મને કે, તારી રીતે તું કર, એની રીતે ઈ કરે સુરાભાઈ. પણ ભૂંડા ભગત કે બે વેણ સાંભળો, આ ભક્તિના હે, તમે તોડમોડ કરો તો કઈ એમ કઈ ન થઈ જાય ભલામણા.
આ તમે તીખા હું લેવા લો ખબર છે?
હા
તમારા બે ના ઘડા રે ને એ અધૂરા, તેમાં સલકાય
અધૂરા હે આ તીમાં આ
હા
અરે ગોવિંદ ભરવાડ સાધુ આવે ને, સાધુ સંત આવે ને તોય બે હવા નથી દેતો.
આ પૂરા કરવાનું કરે હે.
હૈકે હા લેવા દેતો.
ઘડા રહો ને સલકાય બહુ.
અમથા અહીંયા આયા આવીશું અમે સગના. હું નથી કહેતો તને કે ઓલા ભાઈ ચૌદશી આવશે ને એટલે કઈ ભગત પાસે આપણું નહીં હાલવા.
એ એ હાલ નીકળ આપણે, આપણે નીકળ, આપણે નીકળ અહીં આપણે.
હજુ
એટલે આ મેં ચૌદસ ની વાત કરી કોઈ દી.
આ માનતું નથી બસ.
તમે બેહો, તમે બેહો. ઈ તો બધા આ ધા સડા ધનારે આ બેહો ને તમે.
કાકા તાલારા
તમે ને નથી
હું એક શબ્દ મેં એક શબ્દ કીધો.
ત્યાદીને કીધું તું, તાલારા ત્યાદીને સડાયો હતો કે ભાભીએ માર્યો ન કે ખબર એને ચા હતી.
જો માર્યો, જો માર્યો હે ને, એ લોહી મારી નાખ્યા ઠાઠામાં લોહી મારી
હવે આ તાલારો કઈ ઓછો નહીં.
એટલે ઈ મને વાત કરતો તો કે મારું કે ને કે આ ટચક્યું ટરી ગયું ને કે
નાખ્યા. ટચક્યું બચક્યું કે ખોટી નો હાવ.
હવે કે ઓલો કે મને ઈમ કે.
હાલ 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 સુર હાલ હાલ હવે નહીં સુર હાલ હાલ.
તમે આને કઈક કહો હવે ને કે મારે મારવો પડશે અત્યારે.
એ એ તમે જાઓ, એ તમે જાઓ મારા ભગવાન, તમે જાઓ, કોકને સલાહ લેવા દો સલાહ.
હવે જડબું ફરી જાય છે આમ રે રે સાની માની.
એ ભલે ફરી જાય, તું જા, હું તને પગે લાગુ, તું જા ભાઈ.
હવે આપણે નીકળે, આવા બેઠા હોઈએ પછી જવાય નહીં.
તમે ભાઈબંધ નો કહેવાય, મારો દુશ્મન હો દુશ્મન.
તું ભૂંડ્યો હો.
હા જા, અમે અત્યારે આમ જો જો
હા પાછા ભગત.
નો માને ને સમજે જ નહીં.
આ આ નો સમજે.
પણ સગના આપણે આ વચમાં વાત શું થતી હતી, મેં ઈ ભાઈ આવશે ને એટલે આપણી પથારી
પણ એ બધું જવા દ્યો મારી વાત.
એટલે મારી વાત સાંભળે હવે તું બટકા તારે બૈરા કરે છે આ વાંધો માણા, તારી વેદના નો એને ખબર હોય, સમજી ગયો?
પણ બૈરું હોય ને ખબર પડે ને.
ઈ બોલે એના બોલ્યા હમું નો જવાય, સંબંધ ચૈક રખાય, બગાડાય નહીં. ગુંડા સંબંધ કામ લાગે. અને હું એમ કહું કે આ ભગત આગળ આવ્યા તમે રાડ ભેડ કરી, હવે ભગત ને તો બે આવ્યા.
વીતેલી હોય જાણે પર વીતી હું જાણે પ્રીત, આ પરણેલીની પ્રીત, આ કુંવારી હું જાણે વેદના, આ બધી વસ્તુ આવું.
હા જોઈ લે, આવું હોય ભલા માણા.
એ તો જેને જેને વીતી હોય ને, જેને બાપ બાપ કોઈ આવે નાનપણમાં, જેને આમ કોઈ જાતનો સહારો ન હોય એને ખબર હોય ગરીબી શું કહેવાય, ભક્તિ શું કહેવાય. આપણને ભક્તિ નો ગૌ શેટી.
હા, આપણે હો ગૌ ને શેઠી અમે આ સત્સંગ જ સાંભળવા આવા ક્યાંક સત્સંગ ની વાત.
હા, ભક્તિ કેને કહેવાય? ભક્તિ હામો ગમે તે વરણ હોય, અઢારે વરણ હરખા.
હા
હું પછી બાપુ વાળું ખૂણસી ઢારવાનું એવું નહીં, ગરીબ માણસ એટલે ને સંત હોય તો એટલે એને એને ભક્તિ કહેવાય, મનની ભક્તિ.
હવે એકાદી સત્સંગ કરો, અમને એમ થાય કે આજ ગોવિંદ ભગત પાસે ચેદુ ને વહી ગયા તા ભેગા.
એ આ કુંભનો મહિમા તમને સમજાવું.
હા,
કુંભનો મહિમા શું છે? જેથી સમુદ્ર મંથન કર્યું ને દેવો અને દાનવે, તેથી એમાંથી અમૃતનો કુંભ નીકળ્યો.
હમ હમ
કુંભ, આ કુંભ મેળો ધીમા કહેવાનો. કુંભ નીકળ્યો ને પછી દાનવનો દેવનો થયો વાત, ઓલો કે અમે પીવી, ઓલો કે અમે પીવી, એમાં ઝપાઝપીમાં ઢોરાણું.
હોરાણું એટલે
સમજ્યા? અમૃતના ટીપા પડ્યા અહીંયા, એટલે અહીંયા કુંભ કે મેળો કરે.
બરોબર.
આ અત્યારે મહત્વ કુંભનો એ છે.
અને ભગત આ કુંભનો મેળો થયો એ કેટલા વર્ષે આવ્યો?
ઘણા વર્ષો આવ્યો,
વર્ષો વર્ષ તો આવે, પણ આ આ મેળો તો કુંભનો રહ્યો ને એ એકસો ને કેટલા, હા એકસો ને બેતાલીસ વર્ષે.
ઘણા વર્ષ, બેતાલીસ વર્ષ ઉપર થઈ ગયો આનો, ત્યારે આ આર્ય સમય આવ્યો.
અને આ કુંભનો મેળો રહ્યો ને એનો મહિમા શું હે ખબર હે?
હા, ચુમ્માલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ વર્ષ
આમાં દેવ દાનવ બધા બધા આવી જાય આની અંદર, કોઈ બાકી રહે નહીં.
હવે આપણે ને તામાં શું ખબર પડે?
જેના ભાગ હતા એને દર્શન થયા. હું આવું છે આમાં.
હા હા.
હા, એ તો જેના બસ શાંતિ.
બીજું શાંતિ બગાડો.
આજ મેં કીધું સગનાને કીધું હાલને, મેં કીધું આપણે ગોવિંદ ભગત પાસે જાવે, કુંભના મેરે વહી ગયા, ચેદુના ભેગા નથી થયા.
ના ના, સાચું. હું હમણાં જ આવ્યો, ભજન રાખ્યા હતા,
અરે ભગત મારી વાડી પાસેથી નીકળ્યા,
હા, તે મેં તારા ભેગા થતા આવી.
ભજન ભજન નાખ્યા હમણાં હમણાં
મને મેં કીધેલા બુટ કડવા ચિંતા જાવ એ કે ભગત આગળ જવું છે કે એટલે કે એવડા ગયા તા કે કુંભના મેળે.
આવે ને ટાબર બાબર જમાડી,
મેં કીધું હાલ તાણે હું આવું તારી હારે, તો આપણે જઈ એમને.
ગામના ભજન રાખી દીધા અને ટાબર જમાડી. પછી આપણે ત્યાં થાય એવી સેવા કરી, બીજું શું?
હા,
ગામ આખું જમાડવાનું પોઝિશન નો નકમ ખોટું તમારે ટાબર
ના ના ના, સાચી જ
ના એ તો
જમાડી દીધી,
વાત છે ભગત તમારી.
થાય એટલું જ સેવા આપણે કરવાની હોય, જાજી
ભજન રાખી દીધી.
અને ભગવાનની રજા હોય ને એટલું જ આપણે કરી શકીએ, આપણે વધારે કરી ન શકીએ બીજું.
તો આપણે આની સેવા એમને કરી.
હમ
આ વાડીઓ લઈ લીધી, આ મોટરું બંગલા બધું કેવું અત્યારે.
અરે દેવા વાળો જ્યાં ડુબરો હોય ભલાણા મનથી ને તમારી મનને આશા એવી ન રખાય કે મારે થઈ જવું છે.
હવે હું તમને શું કહું, બીજી તો જાજી સલાહ નથી દેતો, પણ ચબૂતરો હોય ને ચણ નાખો, કોઈ નાના એવો કટકુડા ભરીને પાણી મેલો, પક્ષી પાડે આ ખિસકોલા હે, ઉંદરડા હે, પીવે. આ એક કરો, બીજું કઈ નહીં. નારાયણ નારાયણ હરિના નામ લો. કોકની આજી આગી પાછી કરવા કરતા એને રામના બે ત્રણ નામ લઈ લેવા હારા. હું અને હા બીજું શું,
હા, એ તો લેવા જ પડે ને. રામના નામ લીધા પછી આ બધું ભગવાન વિચારે ને આડું અવળું દેવા વાળો તો એ જ છે ને આપણાને.
હા
ધર્મથી ઢુકડા રહો, પાપથી શેટા રહો, કોઈ દી જિંદગીમાં વાંધો ન આવે. હું
હા, ના સાચી વાત ભગત તમારી.
સેવા કરે એના ફળ તો મળે જ. અને ગોવિંદ ભગત આપડા ગુરુ આવે ને, બાપુ આવે એટલે અમને દર્શન કરાવે.
હા ના ના મહાત્મા આવે એટલે તો ભજન રાખવા હે. હજી તમે જોવો ખરા, મહાત્મા આવશે ને એટલે ભજન રાખશું આપણે, તમને બધાને કેવરાવશું. હું તમે દર્શન કરી લ્યો ને.
હા, હલકો તો આ તમે દર્શન હલકો આ ભજન અમને રાખ્યા તાણે કઈ અમને ખબર નથી ને તાણે અમે આવે તમને.
ના ના
તમને જાણ કરજો થોડું.
કોઈ વાંધો નહીં, હલખેલ મહાત્મા આવે એટલે જાણ કરીશ.
હા અરે ભગત, તમે કીધું કે પણ અમે જઈ તો ખરા, પણ અમને એક હે ને અસલ એક ભજનની એક વાણી સંભળાઈ દો ને તો અમારા અંતરના આત્માની અંદર એક એનો દીવડો પ્રગટ થાય.
વાણીમાં તો શું હે કે ગુરુ મહારાજે વાણી તો ઘણી બધી કીધી છે. આજ મારી મેના રે બોલે રે ગોડને
હા હા હા
કાંગ રે રે, આવી ધરતી ખેડાવું રાજા આરામની રે.
બટકા લેજે હો, મનમાં લેજે ભાઈ લેજે. ભાઈ ભાઈ
આ ધરતી એ ખેડાવું રાજા રામની રે.
ભાઈ ભાઈ ભગત.
હિરલા સર ધરતીની માં, હિરલા સર ધરતીની માં, આજ મારી મેના રે બોલે રે ગોડને કાંગ રે રે. આવી ચીપુરા સમદરિયામાં નીપ દે રે. એ મોતીડા શેર ચીપણી માં, આજ મારી મેના રે બોલે રે ગોડને કાંગ રે રે. આજ મારી મેના રે બોલે રે ગોડને કાંગ રે રે. મહાદેવ હર હર નમો નારાયણ.
અરે ભગત, તમે આ અત્યારે સંતવાણી અમને તમારા ભજન સંભળાયું, અમારા અંતરનો આત્માની અંદર દ્વાર ખુલી ગયા.
આ બોટકાના તો મનની અંદર મને એમ થઈ ગયું કે એને મનની અંદર આમ એમ થઈ ગયું કે બધા જ દુઃખ ભાંગી ગયા એમ થઈ ગયું મને.
અરે મને એમ થયું અમારા બધાય પાપ ધોઈ જાય છે આ ભજન ને તો મને આમ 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 કાર્ય લાગી ગયું એવું ભજન ગાયું.
હા
તેમાં જ સવારામ બાપાએ કીધું ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
હા ભગત, હા.
શું સવારામ બાપુએ તેમાં જ કીધું.
ના સાચી વાત. હાલો ભગત, અમે જઈ અને
ભલે ભલે, નમો નારાયણ.
નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ.